બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ભાયલી ગેંગ રેપનો કેસ બહુ ચર્ચિત થવા પામ્યો છે, જ્યારે શહેરના લોકોમાં રોષ ભરાયો છે. અનેક જગ્યાએ મુસ્લિમ સમાજ પ્રદર્શન કરી રેલી સ્વરૂપે બળાત્કારીઓને ફાંસી આપો, જાહેરમાં ફાંસી આપો, નહીં તો અમોને સોંપી દો તેવા અનેકની વિચારણા બતાવવામાં આવી રહી છે. જ્યારે પોલીસે ગેંગ રેપના દુષ્કર્મીઓની ખાતિરદારી કરી બરાબર થમથાર્યા હતા, આરોપીઓને કોર્ટ ખાતે લાવ્યા હતા, ત્યારે પણ ગુસ્સા સાથે લોકટોળા ઉમટી પડ્યા હતા. આજે વડોદરા શહેરના માંડવી પાસે મુસ્લિમ સમાજના લોકો એકત્રિત થઈ આક્રોશ સાથે બેનરો લઈ નરાધમોને ફાંસી આપો, ફાંસી આપોના સૂત્રોચ્ચાર કરી મીડિયા સમક્ષ માંગ કરી રહ્યા હતા. સાંભળીએ સામાજિક કાર્યકરો શું કહી રહ્યા છે. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
અને એને ન્યાય અપાવવાની હંડ્રેડ પર્સન્ટ કોશિશ કરીશું. રોડ પર આવીશું અને આંદોલન કરીશું. જ્યાં તક આ આરોપીને સજા નહીં મળે ત્યાં તક અમે અમારું
મહિલાઓનું એમ કહેવું છે કે આ જે પણ નિર્દોષો છે એમને ફાંસી ખાતે લાવવામાં આવે અને ઇસ્લામના હિસાબે એમને સજા આપવામાં આવે અને આ લોકોને ફાંસીએ લટકાવીને અહીંયા
જેવી રીતે તમે જોયું કે દાહોદમાં માત્ર છ વર્ષની દીકરી સાથે આ દુષ્કર્મ થયું, આજે ભાયલીમાં થયો. મારા ઘરમાં પણ મા બહેનો છે, તો સરકાર કડક કાયદાઓ નહીં બનાવે. તમે જોવું હશે.
उन्होंने हमारे बड़ौदे का नाम गंदा किया है, उनको लाओ, उनको हम ही मारेंगे। एम पी के है, यू पी के है, यहाँ के नहीं है। बराबर, यहाँ के तो वो है ही नहीं। रातों रात एम पी यू पी के रातों रात उनकी फैमिली को बाहर भगाने में सब पूरी तरह से।
આજ રોજ માંડવી ખાતે મુસ્લિમ સમાજના આગેવાનો અને દરેક ધર્મના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે. એક જ માંગ, જે ભાયલીમાં સોળ વર્ષની દીકરી પર જે નરાધર્મોએ જે બળાત્કાર ગુજાર્યો છે તેના વિરોધમાં આજે મુસ્લિમ સમાજ રોડ પર છે. એને ન્યાય અપાવવા માટે મુસ્લિમ સમાજની એક જ માંગ છે કે તાત્કાલિક ધોરણે આ બળાત્કારીઓને ફાંસીની તખ્તા પર લટકાવવામાં આવે.
બંધ કોટ કાલ કોઠલીમાં નહીં પણ જાહેરમાં એમને ફાંસીમાં આપવામાં આવે. આ દીકરીઓને મારી ફક્ત એક જ મેસેજ છે કે તમે ગરબા રમવા જાઓ છો, સારી વાત છે, પણ તમે ઘરેથી જ્યારે ગરબા નીકળ રમવા જાઓ છો તો તમે ગરબા ગ્રાઉન્ડ પર પહોંચો. આવા લુખ્ખા તત્વો તમારો ફાયદો ના લઈ લઈ લે એવા માટે સુમસામ જગા પર જવાથી અટકો. આવા લુખ્ખા તત્વોને મુસ્લિમ સમાજ વખોડી કાઢે છે અને એમનો વિરોધ કરે છે ને એમનું સમર્થન બી નથી કરતું. હવે મુસ્લિમ સમાજની એક જ માંગ છે કે તાત્કાલિક ધોરણે ફાંસી આપવામાં આવે. અને બીજી એક જ વસ્તુ છે કે હવે આવનારા દિવસોમાં જ્યારે આ દીકરીને તાત્કાલિક ધોરણે ન્યાય નહીં મળે તો મુસ્લિમ સમાજ રોડ પર આંદોલનો કરશે, ધરણા કરશે અને જ્યાં તક એને ન્યાય નહીં મળે ત્યાં તક ખડે પગે મુસ્લિમ સમાજ એમના સાથે રહેશે. આવનારા દિવસોમાં આવો અ- અગજનીય બનાવ ના બને તેવી અમારે સરકાર અને પ્રશાસનને માંગ છે કે દીકરીઓને તાત્કાલિક ધોરણે સુરક્ષા પૂરી પાડે અને અપરાધીઓને ફાંસીના તખ્તા પર ચડાવે. હાજી જુનેદ શેખ, સામાજિક કાર્યકર, વડોદરા શહેર.
आज हम आ, मुस्लिम समाज के सारे आगेवान मांडवी पे इकट्ठे हुए हैं और उसकी वजह ये है कि भाईली के अंदर जो बच्ची के साथ में जो रेप हुआ है, सामूहिक बलात्कार जो हुआ है, तो उसके विरोध में हम लोगों ने यहाँ पर प्रदर्शन किया हुआ है। और ये हकीकत में देखने जाए तो बहुत ही शर्मजनक बात है कि आज एक बच्ची के ऊपर ये ऐसे अत्याचार हो रहे हैं और ये पहली बार नहीं है। आज लगातार एक महीने से पाँच से छः ऐसे का केस बन चुके हैं जो सामूहिक बलात्कार के केस बने हुए हैं। मैं मुझे नहीं पता कि सरकार क्या कर रही है, की मर्जी है। मैं चाहूँगी कि जो पीड़िता है उसके साथ न्याय किया जाए, उसको इंसाफ दिया जाए और जो आरोपी है, किसी भी धर्म के आरोपी हो, बेटी बेटी होती है, किसी भी धर्म की बेटी है, उसके साथ अत्याचार हुआ है, उसके साथ जो रेप हुआ है, उसकी सज़ा आरोपियों को कड़ी से कड़ी देनी चाहिए और सरेआम लोगों के सामने उनको फांसी देनी चाहिए, ताकि उन जैसे जो दरिंदे जो दूसरे घूम रहे हैं वो इनकी सज़ा को देखकर एक सबक ना या एक नसीहत हासिल करें और आने वाले दिनों में ऐसा कोई आ, ये गुनाह ना करें और उनकी रूह कांप जाए, ऐसी सज़ा सरकार को देनी चाहिए। लेकिन कहीं ना कहीं मुझे सरकार की ढिलान देखते हुए ऐसा लग रहा है कि उन्हीं ने ये कहीं पोल रखते हैं और ये आरोपियों को छुड़ाने के या उनको बरी करने के रास्ते वो बरकरार रखते हैं। शबनम शेख, सामाजिक कार्यकर्ता।
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.